એબીવીપી દ્વારા રોજે રોજ આંદોલન કરીને યુનિવર્સિટી સત્તાધીશોના નિર્ણયને પડકાર્યો છે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ એબીવીપી દ્વારા ફતેગંજ વિસ્તારમાં પ્લે કાર્ડ સાથે દેખાવો કર્યો હતો જે બાદ એમએસ યુનિવર્સિટીના કેમ્પસમાં પણ પોસ્ટરો લાગ્યા હતા જેમાં હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું મારે પણ એમએસ યુનિવર્સિટીમાં ભણવું છે તેવું લખેલું છે ત્યારે એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે એ દ્વારા વડોદરાના વિદ્યાર્થીઓ શું કરશે તેવા સવાલો ઊભા કર્યા છે એ બી અગ્રણી અક્ષય રબારીએ આકરા પ્રહારો કર્યા હતા છેલ્લા ઘણા સમયથી આમ તો જોવા જઈએ તો બે વર્ષથી વર્ષે ચાલી રહ્યો છે જે સમય એડમિશન શરૂ થાય તે સમય તંત્ર જાગે છે યુનિવર્સિટી તંત્ર અને એકના એક વિષય પર છેલ્લા બે વર્ષથી આ કામ ચાલી રહ્યું છે કે લોકલ લોકોને એડમિશન નહીં આવા વિષય લઈને તંત્ર દ્વારા નવા નવા નિયમો દર વર્ષે બનાવવામાં આવે છે આજના ગયા વર્ષે પણ ઈવીપી વિરોધ કર્યો હતો આ વર્ષે પણ યુનિવર્સિટી તંત્ર એવું કહેવા માગે છે કે પચાસ ટકા લોકલ પચાસ ટકા બહારના તો ઈવીપી એના વિરોધમાં આવ્યું છે કે જ્યારે રાજા દ્વારા આ યુનિવર્સિટી ભેટમાં આપવામાં આવી હતી રાજા સમયે એ વિચાર્યું હતું કે વડોદરાનો યુવાન બહાર ના જાય અને પોતાના ઘર આંગણે અને પરિવાર સાથે જ ભણે તો જે એ વસ્તુ હતી એ તંત્ર ગોળીને પી ગયું છે આની પર કોઈ જવાબ આપવા માગતું નથી યુનિવર્સિટી તો એવીપીની એ જ માંગ છે કે પહેલાં જે નિયમ હતો રાજા દ્વારા બનાવવામાં આવ્યો હતો અને યુનિવર્સિટી બનાવ્યો હતો એના એ વિષય એના એ કાયદા પર યુનિવર્સિટી તાલ આગુરે જો યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જવાબ આપવાનો નથી આવતો તે માટે એને ઊંઘવાથી ઉઠાડવા માટે અને આવા આવા પોસ્ટર લગાવવામાં પડે છે યુનિવર્સિટીમાં કે યુનિટ તંત્ર જાગે આની પર ધ્યાન આપે અને વિદ્યાર્થીઓને યોજવાનો જવાબ આપે એવી માંગ છે અમારી ત્યારે હવે આગામી સમયમાં એમએસસી યુનિવર્સિટી દ્વારા શું નિર્ણય લેવાય છે તે હવે જો રહ્યું કેમેરામેન નવનીત પ્રમાણની સાથે સત્યમ નિવાઈશ કરે નેશન પ્લસ યુન સ્પોર્ટરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર